ગોંડલ માર્કેટયાર્ડમાં પ્રતિબંધિત ચાઇનાનું લસણ વેચાણ અર્થે આવતા માર્કેટ માર્કેટયાર્ડમાં વેચાણ અર્થે આવેલ લસણ સાથે ત્રીસ પ્રતિબંધિત ચાઇનાના લસણ ના મળ્યા જોવા યાર્ડમાં ચાઇનીઝ લસણ આવતા માર્કેટયાર્ડના ચેરમેન અલ્પેશ ડોલરિયા અને વાઇસ ચેરમેન ધર્મેન્દ્રસિંહ જાડેજા સહિત કર્મચારીઓ ઘટના સ્થળે દોડી ગયા ભારતમાં ચાઇનીઝ લસણ પ્રતિબંધિત હોવા છતાં યાર્ડમાં લસણ વેચાણ અર્થે આવતા વેપારીઓએ કરી તપાસની માંગ

અને આને સાથે યોગ્ય જે થઈ શકે એ કરવા વિનંતી કરેલી છે તો હવે આનું જે ઘટે એ કરવું જરૂરી છે આ લસણ ચાયના આવવાથી ખેડૂતોને ઘણું નુકસાન છે અને બે હજાર છ અંદાજે બે હજાર છથી થી ભારતની અંદર આ લસણ બેન્ડ છે મતલબ આ અત્યારે એક શું કરો દાણ ચોરીનો માલ આવ્યો ને એ રીતનું માલ અમને જાણવા મળ્યું છે કે આ એક દાણચોરીનો માલ છે તો એનો યોગ્ય પગલાં લેવા સત્તાધીશોને અમે વિનંતી કરેલી છે અને સત્તાધીશો સહકાર પૂરેપૂરો આપી રહ્યા છે લસણ આવ્યું છે એવા અમારા વેપારીઓનું માનવું છે અને અમારા વેપારીઓનો લસણનો અનુભવ છે હીરા કરતાંય વધારે લસણને પારખે છે અને બધાએ અમને બોલાવ્યા કે ચાઈનાનું લસણ આવ્યું છે કે કાયદેસર આ માલ દાણચોરીનો ગણાય કારણ કે ચાઈનાનું લસણ ભારતની અંદર બેન્ડ છે અને અમારા વેપારીઓની એવું રજૂઆત છે કે આ દેશ લેવલે યોગ્ય નિર્ણય લેવો જોઈએ એટલે અમે આ વાત જોઈ સાંભળી અને એમને એવું દેખાય છે કે આની ઉપર કડક કાર્યવાહી થવી જોઈ અમે આજે રાજ્ય સરકારમાં માન્ય શ્રી ગૃહમંત્રી સુધી અમે રજૂઆત કરીશું અને ભારત દેશની અંદર જ્યાં જ્યાંથી આ લસણ ઘૂસતું હોય એને બંધ કરવું પડે કારણ કે આ માર્કેટિંગ યાર્ડ ખેડૂતોના માર્કેટિંગ યાર્ડ છે અને ખેડૂતોના નુકસાનીની ભોગે કોઈ પણ આવી પ્રવૃત્તિ ચલાવી લેવામાં ન આવે એના માટે અમે રાજ્ય સરકારને અને કેન્દ્ર સરકારને કડકમાં કડક રજૂઆત કરશું અને અમારી વેપારીઓની લાગણી અને માંગણી યોગ્ય છે કારણ કે વેપારીઓની લાગણી અને માંગણી પોતાના માટે નથી આ રાજ્યના ખેડૂતો માટેની માંગણી છે તો એના માટે અમે સમગ્ર કાર્યવાહી કરવા માર્કેટિંગ યાર્ટ તરફથી અમે વચન આપ્યું અલગ અત્યારે કેટલા કટાવું લસણ આવ્યું છે અને ક્યાંથી આવ્યું છે કાંઈ માલુમ પડ્યું અત્યારે અમારે ત્યાંથી વાયા ઉપલેટાથી લસણ આવ્યું છે ત્રીસ કટા જેવું લસણ આવ્યું છે અને અમારા વેપારીઓની જાણ હોય એ એક્ઝેક્ટ બરાબર હોય એટલે આના ઉપર વ્યવસ્થિત તપાસ કરવામાં આવશે અને તપાસ કરવાતા જે કોઈ ગુનેગાર ઠેરવે એની ઉપર યોગ્ય કાર્યવાહી કરવા અમે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને રજૂઆત કરશું એ બાજુ